નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 18/1/2024, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો જોઈએ જાડી મગફળીના બજાર ભાવ. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1060થી 1387 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1350 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1042થી 1326 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1575 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1400 રૂપિયા પૂરા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1341 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1216થી 1304 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 841થી 1416 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 815થી 1275 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1351 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1030થી 1265 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1365 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1441 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 780થી 1396 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1386 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર જાડી મગફળીની વાત કરીએ તો 801થી ઊંચો ભાવ 1441 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1270થી 1388 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1145થી 1160 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1350 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1350 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1265 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1350 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 821થી 1306 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1280 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1291 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1275 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1175થી 1295 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1170થી 1435 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1331 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ ઝીણી મગફળીની તો નીચો ભાવ 861થી ઊંચો ભાવ 1361 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1324 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1327 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.